નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. આપનું સ્વાગત છે અમારા ખાસ કાર્યક્રમ વાસ્તુ દર્પણમાં. રોજિંદા જીવનમાં વાસ્તુના નાના નાના ફેરફારો કેવી રીતે શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવી શકે તે સમજવા આપણે ત્રણ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજે અમારા સાથે હાજર છે વાસ્તુ વિશારદ વાસ્તુગુરુ DaksheshKumar Joshi. શરૂ કરીએ આજનો વિશેષ એપિસોડ. શાસ્ત્રીજી, આપનું વાસ્તુ દર્પણમાં હાર્દિક સ્વાગત છે.
જી, હર હર મહાદેવ.
શાસ્ત્રીજી, ઘરમાં તૂટેલી વસ્તુઓ રાખવાથી નકારાત્મક ઉર્જાઓ સર્જાય છે?
જી, નમઃ શિવાય શાંતાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય યોગીનામ પતયે નમઃ. જ્યાં શ્રી કૃષ્ણ પરમાત્માની કૃપા હોય ત્યાં કોઈ દોષ અથવા તો કોઈ ગ્રહ પીડા નથી હોતી. કૃષ્ણમ વંદે જગતગુરુ. આખા જગતના ગુરુ શ્રી કૃષ્ણ પરમાત્મા છે. આજનો આપણો જે મુખ્ય વિષય છે કે ત્રણ પ્રશ્નો છે મુખ્ય, અને ત્રણ મુખ્ય આઈએમપી પ્રશ્નો છે કે ભાઈ આપણા ઘરની અંદર સર્વપ્રથમ તો નકારાત્મક વસ્તુ અથવા તો તૂટેલી ફૂટેલી વસ્તુ અથવા તો કોઈ પણ ગૂંચળાવાળી વસ્તુ એટલે પતંગની દોરી અથવા તો તાર અથવા તો નકામા દોરા, જે પણ ઘરની અંદર નકામી ચીજ વસ્તુ હોય છે એ વસ્તુ દ્વારા હંમેશા વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે અથવા તો વાસ્તુની નેગેટિવ ઉર્જા એ ઘરની અંદર એ દિશાની અંદર ઉત્પન્ન થવાની શરૂઆત થાય છે. જે વસ્તુ નકારાત્મક એટલે કે નિર્જીવ વસ્તુ 2 મહિના કરતાં વધારે એક જ સ્થાન પર જ્યારે સ્થિર થાય છે ત્યારે એ વસ્તુ પણ નકારાત્મક ઉર્જા આપવાની શરૂઆત કરી દે છે. જેમ કે આપણે દિવાળી પર આખું ઘર સાફ સફાઈ કરીએ છીએ, માળિયા, અલમારી, કબાટ ઇત્યાદિ તમામ વસ્તુ સાફ કરીએ છીએ. એ સાફ કરવાનું મુખ્ય કારણ છે કે જે નિર્જીવ વસ્તુ, જે સ્થિર વસ્તુ છે એ સ્થિર વસ્તુ હંમેશા નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને એક નકારાત્મક ઉર્જા હંમેશા નષ્ટ કરવી જોઈએ. એટલા માટે જ આપણે દિવાળી પર અથવા તો જે ઉત્સવ પર્વ આવે છે ત્યારે આપણે ઘરની અંદર સવિશેષ સાફસૂફી કરતા હોઈએ છીએ. આજનો મુખ્ય વિષય છે કે ભાઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ તમારા ઘરની અંદર બગડેલી છે, ઘડિયાળ બગડેલી છે, રેડિયો, ટીવી, વોશિંગ મશીન ઇત્યાદિ કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ જો તમારા ઘરની અંદર બગડેલી છે તો આજે તેને રિપેર કરાવો અથવા તો આજે તેને આપી દો, એ ઘરની અંદરથી નીકાળી દો. કેમ કે જે નકારાત્મક ઇલેક્ટ્રોનિક વસ્તુ છે એ ઘરની અંદર ઉર્જા, નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે, જેના કારણે માનસિક અસ્થિરતા ઉત્પન્ન થાય છે અથવા તો ઘરની અંદર તણાવ, ક્લેશ, કંકાસ ઉત્પન્ન થાય છે. સામાન્ય આપણે બેન દીકરીઓની વાત કરીએ તો બેન દીકરીઓને અલગ અલગ ડ્રેસિંગ પ્રમાણે એમનો મેકઅપ હોય છે અને તેવી રીતે એમને વોચ પણ અલગ અલગ કલરની, અલગ અલગ ડિઝાઇનની હોય છે અને વોચ દર વર્ષે અથવા તો પાકીટ એ પણ અવારનવાર લાવતા હોય છે. એટલે જ્યારે નવું પાકીટ આવે કે નવી વોચ આવે ત્યારે જૂની વોચ છે, જૂનું પાકીટ છે, એક ખૂણાની અંદર કોઈક જગ્યાએ કબાટની અંદર, અલમારીની અંદર વ્યવસ્થિત એને સાચવીને મૂકવામાં આવતી હોય છે. પરંતુ એ જે ઘડિયાળ છે એ ઘડિયાળનો જ્યારે સેલ પણ નીકળી જાય અથવા તો ઘડિયાળ બંધ થઈ જાય અથવા તો એ ઘડિયાળની જો પિન તૂટેલી છે તો ચોક્કસથી એ ઘરની અંદર, એ દિશાની અંદર, એ ખૂણાની અંદર એ નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરવાની શરૂઆત કરી દે છે. એટલે સર્વપ્રથમ તો આજે દર્શક મિત્રો, આપના ઘરની અંદર કોઈપણ પ્રકારની ઘડિયાળ બંધ હોય તો એને સ્વચ્છ શુદ્ધ સાફ કરી સેલ બદલીને એને ચાલુ કરી દો, અથવા તો જો એને ઉપયોગમાં લેવાની ન હોય તો એને જરૂરિયાત વર્ગને આપી દો. જો સારી સ્થિતિમાં હોય તો જરૂરિયાત વર્ગ જે હોય તેને વસ્તુ ગિફ્ટમાં પ્રદાન કરો. ચાલુ કરીને બંધ અવસ્થામાં આપવી જોઈએ નહીં. અને જો ઉપયોગમાં ના આવી હોય તો તેને ડસ્ટબિનમાં કરી અને એને વિસર્જન કરી દો. ત્યાર પછી કોઈપણ જાતના લોખંડની વસ્તુ, જેમ કે અત્યારે ખિલ્લી, બધા ખિલ્લીઓ સંગ્રહી રાખતા હોય છે, ભાઈ ક્યાંક મારવા કામ લાગશે, કોઈક લટકાવવામાં કામ લાગશે. પછી પાના પકડ ઇત્યાદિ જે વસ્તુ હોય છે જે આપણે યુઝમાં જ નથી, એ વસ્તુનો હંમેશા એક જગ્યાએ સ્થિર રહેવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ખાસ કરીને આપણે જોઈએ તો સીડીના નીચે ઘણી બધી નકામી વસ્તુઓ પસ્તીના જોડે પડેલી હોય છે. ત્યાં ગાડી ગેસના સિલિન્ડર ખાલી બોટલ હોય છે અને ખાલી સિલિન્ડર બોટલના ઉપર પણ ઘણી બધી નકામી વસ્તુ પડેલી હોય છે. જે નકામી ચીજ વસ્તુના કારણે જ ઘરની અંદર નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય અને ખાસ કરીને એ ઘરના જે બાળકો, જે વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થી પર તે નકારાત્મક વસ્તુની અસર થતી હોય છે. એટલે કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રોનિક વસ્તુ અથવા તો કોઈ પણ અસ્થિર વસ્તુ અથવા તો નિર્જીવ વસ્તુ જે આ સ્થિર થઈ ગઈ છે અને એ જે ક્યારેય ઉપયોગમાં નથી આવતી તે વસ્તુનો હંમેશા આપણે ત્યાગ કરવો જોઈએ. કારણ કે જે વસ્તુ 6 મહિના 12 મહિના સુધી જો આપણે ઉપયોગમાં ન આવી હોય તો એ ક્યારેય આપણા જીવનમાં ઉપયોગ આવવાની નથી. એટલે સામાન્ય જે ખરાબ વસ્તુ હોય અથવા તો નકામી વસ્તુ હોય અથવા તો અનુપયોગ વસ્તુની હોય તે તમામ વસ્તુનો જો આપણે ત્યાગ કરી અથવા તો એને પુનઃ સાફસૂફી કરી અને એ સ્થાનને સાફસૂફી કરી અને પુનઃ જો સ્થાપિત કરવામાં આવે તો ચોક્કસથી નેગેટિવ ઉર્જા દૂર થાય છે. અને વધારાના જે તાર હોય, વાયર હોય, અત્યારે તો મોબાઈલનો જમાનો છે, દરેક પ્રકારના મોબાઈલ થઈ ગયા, દરેક વ્યક્તિ દીઠ મોબાઈલ થઈ ગયા અને વ્યક્તિ દીઠ ચાર્જર પણ થઈ ગયા. તો જે ચાર્જરના જે નકામા વાયર છે, જે અનયુઝ છે, તૂટી ગયેલા હોય અથવા તો ક્રેક થઈ ગયેલા હોય અથવા તો ચાલુ ન હોય તેવા એ જે વાયર છે ચાર્જરના પણ, તે પણ વાયરનો ત્યાગ કરવો જોઈએ. કારણ કે જે પણ કોપરની વસ્તુ અથવા તો લોખંડની વસ્તુ, અનયુઝ વસ્તુ જો ઘરમાં હશે તો ચોક્કસથી નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થશે. જો કોપરની વસ્તુ હશે, લોખંડની વસ્તુ હશે તો મુખ્ય જે ઘરના મુખ્ય વ્યક્તિ છે સ્ત્રી પુરુષ, તેને અસર થશે. અને પસ્તીની આજુબાજુમાં જો કોઈ વસ્તુ હશે તો ચોક્કસથી ઘરના વિદ્યાર્થીઓને એ નેગેટિવ ઉર્જાની અસર થશે. એટલે આજે જ તમારા ઘરની અંદર જુઓ કે ભાઈ કઈ કઈ વસ્તુ નકામી છે, એ નકામી વસ્તુનો ત્યાગ કરો.
તેનાથી સર વિશેષ વાત કરીએ વાસ્તુનું, આપણે પહેલાં જ અર્થ સમજી લો. વાસ્તુ એટલે વસાવટ અને વાસ્તુ એટલે સજાવટ. વાસ કરવો, ત્યાં રહેવું અને એ ઘરને સજાવવું. સજાવતી અંદર કલરનો પણ બહુ જ મહત્વ છે. તેની સાથે નિર્જીવ અને સજીવ વસ્તુઓનું પણ સવિશેષ મહત્વ છે. તો નિર્જીવ અને સજીવ વસ્તુઓ સાથે જે પણ મૂકવામાં આવે છે તે વસ્તુ ક્યારેય પણ નુકસાન અથવા તો ખોટી દિશામાં ન હોવું જોઈએ, કારણ કે ખોટી દિશામાં ખોટી વસ્તુ મૂકેલી હોય તો પણ તેના કારણે જીવનની અંદર નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે. તો ખાસ કરીને ઇલેક્ટ્રોનિક વસ્તુ છે અને રસોડાની અંદર ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ નકામી વસ્તુ હોય, પ્લાસ્ટિકના ડબલા સૌથી વધારે સ્ત્રીઓ સંગ્રહ કરતી હોય છે, પરંતુ જે અનયુઝેબલ હોય તો એનો ત્યાગ કરો. રસોડાની અંદર અગ્નિખૂણામાં જ શ્રેષ્ઠ રસોડું કયું છે, એટલે અગ્નિખૂણાની અંદર શુક્રની દિશા હોય અને શુક્રની દિશામાં જો વધારે વજનવાળી લોખંડની વસ્તુ હોય ને તો પણ એનો ત્યાગ કરવો જોઈએ. સર્વસામાન્ય વાસ્તુ આપણે જાણીએ કે નથી જાણતા, પરંતુ જે ઘરની અંદર દર અમાસના દિવસે ઘર સાફસૂફી થાય અથવા તો દર શનિવારે અમાસ વર્ષની અંદર બહાર આવતી હોય છે અને શનિવાર માસની અંદર 5 વખત પણ આવે ને ક્યારેક 4 વખત પણ આવે, તો દર શનિવારે ઘર સાફસૂફી કરવામાં આવે, બાવા છે ઇત્યાદિ દરેક વસ્તુ સાફ કરવામાં આવે અને ચોક્કસ ગોઠવણી કરવામાં આવે તો ચોક્કસથી ઘરની અંદર જે નેગેટિવ ઉર્જા હોય છે તે નષ્ટ થઈ અને શુભ ઉર્જા, પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થતી હોય છે. તો આજે જ તમારું ઘર સ્વચ્છ રાખો, શુદ્ધ રાખો અને દર શનિવારે અને દર અમાસના દિવસે ઘરની અંદર સાફસૂફી રાખી અને નકામી વસ્તુ, બંધ વસ્તુ, ચીજ વસ્તુનો ત્યાગ કરશો તો ચોક્કસથી તમારા ઘરની અંદર જે નેગેટિવ ઉર્જા છે એ દૂર થઈ અને એક નવી ઉર્જા પ્રાપ્ત થશે. જી
જી શાસ્ત્રીજી. દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં કે ટીવી સ્ક્રીન ઉપર એક નંબર આપેલો છે 7043331886. આ નંબર પર તમારે અમને કોલ કરવાનો છે અને તમને જે કાંઈ પણ વાસ્તુ વિશેષ પ્રશ્નો છે એ તમે અમને આ નંબર ઉપર કોલ કરીને પૂછી શકો છો. આપણી સાથે છે વાસ્તુગુરુ DaksheshKumar Joshi, જે તમને જે કાંઈ પણ પ્રશ્ન હોય, જે કાંઈ પણ તમને મૂંઝવી રહ્યું હોય, એ તમે વાસ્તુ વિશેષ વાતો આપણે અત્યારે અહીંયા કરી રહ્યા છીએ ત્યારે તમે અમને કોલ કરીને જણાવી શકો છો. એની જે સાથે શાસ્ત્રીજી, એક દર્શક મિત્રનો પ્રશ્ન છે કે પૂર્વ દિશામાં જો ઘરનો મેઇન ગેટ હોય, મેઇન દરવાજો હોય, તો એ શુભ ગણાય છે કે અશુભ ગણાય છે?
જી જી 0 0 ડિગ્રીની અંદર જો પૂર્વ દિશામાં દ્વાર હોય, દક્ષિણમાં હોય કે ઉત્તરમાં હોય કે પશ્ચિમમાં હોય, તેને આપણે અતિ ઉત્તમ દ્વાર કહેલો છે. કેમ કે 0 0 ડિગ્રીની અંદર ચારેય દિશામાં જ્યારે દ્વાર હોય ત્યારે ઉત્તમ કહેવાય છે. અને તેની સાથે જો 3 અને 4 સ્ટેપમાં આવતા હોય, ઝોનમાં આવતા હોય તો પણ એને ઉત્તમ કહેવાય છે. એટલે પૂર્વ દિશાનો દ્વાર છે એને અતિ ઉત્તમ દ્વાર કહેલ છે.
જી શાસ્ત્રીજી. શાસ્ત્રીજી, બિઝનેસ અથવા જોબ ગ્રોથ અટકી જાય તો કઈ દિશા ખાસ તપાસવી જરૂરી છે?
જી, નૈઋત્યાધિપતિશ્ચૈવ નૈઋત્યા જ એ ચ રાક્ષસાહ, એવું કહેવાય છે ભાઈ નૈઋત્ય દિશા છે એ દિશાની જ્યારે ઉર્જા વધારે હોય ઘરની અંદર અથવા તો એ દિશામાંથી નેગેટિવ ઉર્જા આવતી હોય, એ દિશા ખુલ્લી હોય, એ દિશાની અંદર દરવાજો હોય, તે દિશાની અંદર દ્વાર હોય તો ચોક્કસથી અર્થાગમો એટલે અર્થની અંદર આગમનની અંદર રૂકાવટ આવતી હોય છે. જન્માક્ષરની અંદર છઠ્ઠું સ્થાન દૂષિત હોય, દસમું સ્થાન દૂષિત હોય અને ઘરની અંદર જ્યારે ઉત્તર દિશાની અંદર વધારે ભાર હોય, ઉત્તર દિશા બ્લોક હોય અને દક્ષિણ નૈઋત્યનો જે ભાગ છે એ જો ખુલ્લો ભાગ હોય ને તો ચોક્કસથી નોકરીની અંદર પ્રશ્ન થાય છે, પ્રમોશનની અંદર રૂકાવટ થાય છે, સેલરીની અંદર જે મળવાપાત્ર લાભ છે એ લાભ નથી મળતા. જો બિઝનેસ કરો છો તો ચોક્કસથી બિઝનેસની અંદર વધારે મહેનત, પરિશ્રમ, ઉદ્યમ કરવાનો વારો આવતો હોય છે. તે છતાં પણ ઉદ્યમ પરિશ્રમ કરવા છતાં પણ સંપૂર્ણ ઉદ્યમ પરિશ્રમ અને ભાગ્યના લાભ મળવા પાત્ર જે હોય તે લાભ પણ અટકી જતા હોય છે. એટલે જેના ઘરની અંદર ઉત્તર દિશા દૂષિત હોય, વાયવ્ય દિશા દૂષિત હોય, નૈઋત્ય ખૂણા દૂષિત હોય, એટલે નૈઋત્યના વાયરા હોય, નૈઋત્યની અંદર બારી હોય, બે નૈઋત્ય ખૂણાની અંદર દરવાજા હોય અથવા તો નૈઋત્ય ખૂણો ખુલ્લો હોય, ઊંચો ભાગ હોય અથવા તો નીચો ભાગ હોય તો ચોક્કસથી નોકરીના પ્રશ્નો ઉત્પન્ન થાય છે અથવા તો નોકરી સારી હોય તો સેલરીના પ્રશ્નો ઉત્પન્ન થાય છે. એટલે આજે તમે તમારા ઘરની અંદર જો પ્રશ્ન નોકરીનો હોય અથવા તો વ્યવસાયની અંદર ધન આગમન ન થતું હોય તો આપના ઘરની ઉત્તર દિશા ચકાસો કે ઉત્તર દિશામાં વધારે વજન તો નથી, નકામી વસ્તુઓ તો નથી, અથવા તો ત્યાં બહુ જ વધારે પડતો સામાન તો નથી ને. નૈઋત્ય ખૂણામાં જોઈ લો, નૈઋત્ય એટલે પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે એ ખૂણો ખુલ્લો તો નથી ને, ત્યાં વધારે ફ્લોર નથી અથવા તો બારી કે નથી ને, જે હોય તો આજે તેનો ઉપાય કરાવો. કેમ કે નૈઋત્ય, વાયવ્ય ખૂણા અને ઉત્તર ખૂણામાં જો દૂષિત હશે તો નોકરીના પ્રશ્નો, આવકના પ્રશ્નો, ધનના પ્રશ્નો ઉત્પન્ન થશે અને તેમાં પણ જો અગ્નિ ખૂણો દૂષિત હશે તો ચોક્કસથી એ ઘરની અંદર આવક કરતાં જાવકનો સ્ત્રોત વધારે હશે અને કાયમ માટે તેમની એક જ ફરિયાદ હોય છે કે આવક હોવા છતાં પણ બરકત આવતી નથી, સફળતા મળતી નથી. તો આવા વ્યક્તિઓ ચોક્કસ પોતાની જન્મપત્રિકા બતાવવી જોઈએ અને પોતાના ઘરનું વાસ્તુ ચકાસી અને વાસ્તુના ચોક્કસ જે ઉપાય છે કે સિદ્ધાંત છે એને ફોલો કરશો તો ચોક્કસથી આ જે પ્રશ્ન છે નોકરીના અથવા વ્યવસાયના એમાંથી તમને સરળતા અને સાનુકૂળતાની પ્રાપ્તિ થશે. જી
શાસ્ત્રીજી, ઘરમાં બીમારી વારંવાર આવે તો શું એ વાસ્તુના કારણે હોઈ શકે છે?
જી. પહેલાં જ આપણે એક વાત કરી હતી ભૂતકાળમાં એક પ્રોગ્રામની અંદર કે કર્મોદયન, માણસના જ્યારે કર્મ સારા હોય અને સ્વરોદયન સ્થિત પ્રજ્ઞ થઈ અને યોગ્ય દિશાની અંદર જ્યારે યોગ્ય કામ કરતા હોય તેમ છતાં પણ જો માણસને સફળતા ન મળે, જીવનની અંદર સરળતા ન આવે, આરોગ્યના પ્રશ્નો થાય, હેલ્થ કે વેલ્થના પ્રશ્નો થાય, તો ચોક્કસથી તમારા કુંડલીની અંદર છઠ્ઠું સ્થાન અને પ્રથમ સ્થાન દૂષિત છે અથવા તો તમારા ઘરની અંદર પૂર્વ દિશા દૂષિત હોય, અગ્નિ ખૂણો દૂષિત હોય, ઉત્તર દિશા દૂષિત હોય અથવા એક શ્રેષ્ઠ ઈશાન ખૂણો જ્યારે દૂષિત હોય ને તો ચોક્કસ તમને આરોગ્યના પ્રશ્નો ઉત્પન્ન થાય છે.
ખાસ કરીને જે વ્યક્તિના ઘરની અંદર દક્ષિણ દિશા ખુલ્લી હોય છે, અગ્નિ ખૂણામાં પ્રોપર રસોડું નથી હોતું, ત્યાં ટોયલેટ લેટરિંગ અથવા તો ત્યાં વોટરની એટલે પાણીની લાઈન હોય છે, અથવા તો ત્યાં આગળ ઉપર સેપ્ટિક ટાંકી હોય છે, અથવા તો ઈશાન ખૂણાની અંદર પણ વધારે પડતો વજનવાળી વસ્તુ હોય છે, ઈશાન ખૂણો ઉત્તર દિશા બંધ હોય, ઈશાન ખૂણાની અંદર ટોયલેટ લેટરિંગ હોય અથવા તો ઉપર સેપ્ટિક ટાંકી હોય, આવા બધા જ્યારે પ્રશ્નો હોય ત્યારે ચોક્કસથી એ ઘરની અંદર બીમારી ઉત્પન્ન થાય છે. એટલે મહદ અંશે જન્મના ગ્રહ સાથે આપણી વ્યવહારિક રોજિંદા ખાણીપીણીના વ્યવસાય સાથે અથવા તો કર્મ સાથે અને ઘરની ઉર્જા વાસ્તુ દોષ હોય તો પણ ઘરની અંદર બીમારી ઉત્પન્ન થાય છે, મસ્તિષ્કની પીડા ઉત્પન્ન થાય છે અથવા તો લોહીની બીમારી થાય. જ્યારે દક્ષિણ દિશા દૂષિત ત્યારે લોહીના પ્રશ્નો ઉત્પન્ન થાય છે, પેટની બીમારી થાય, ખાસ કરીને જેના ઘરની અંદર બ્રહ્મરંધ્ર દૂષિત હોય, નાભી દૂષિત હોય, અથવા તો ત્યાં આગળ દિવાલ હોય, ત્યાં ભારે વસ્તુ હોય, અથવા તો ત્યાં સોફા સેટ મૂકેલા હોય, જો આ રીતની બધી વસ્તુ હોય તો પણ ઘરની અંદર ઉદર પીડા, શૂલ પીડા ઉત્પન્ન થતી હોય છે. વાયવ્ય ખૂણો જો દૂષિત હોય તો માનસિક શક્તિ એટલે મનની ચિત્ત એકાગ્ર નથી હોતું અને પતિ પત્નીની વચ્ચે અણબનાવ, ક્લેશ, કંકાસ રહેતા હોય છે. એટલે મહદ અંશે કઈ દિશાનો વાસ્તુ દોષ છે એ દિશા પ્રમાણે તે અંગ પર અથવા તો તે ગ્રહના સંબંધ સાથે ઘરના તે વ્યક્તિ સાથે બીમારીના પ્રશ્નો ઉત્પન્ન થાય છે. એટલે મહદ અંશે એવું કહી શકાય કે જો વાસ્તુ દોષ હોય તો બીમારીના પ્રશ્નો પણ એ વાસ્તુ દોષના કારણે ક્યાંક ને ક્યાંક અસર કરતી હોય છે. એટલે ઘર સારું અને મન સારું, તન સારું તો એનું જીવન સારું. એટલે જેનું ઘર શુદ્ધ હોય ને જેનું શરીર સારું હોય એનું જીવન ઓટોમેટિક સારું થતું હોય છે. એટલે શરીર શુદ્ધિ માટે સ્નાન કરવું જોઈએ અને ઘર શુદ્ધિ માટે વાસ્તુનો ઉપાય અને વાસ્તુશાસ્ત્રના જ્ઞાતા સાથે આપણે આખા વાસ્તુ ઘરનું વાસ્તુ બતાવવું અને વાસ્તુની રેમેડીઝ કરાવવી જોઈએ અથવા તેનો ચોક્કસ દિશામાં ચોક્કસ ગોઠવણી કરવામાં આવે તો શરીર અને ઘર શુદ્ધ થાય તો ઓટોમેટિક જ માણસની પરિસ્થિતિમાં પરિવર્તન આવતું હોય છે. એટલે મહદ અંશે આપણા જે મુખ્ય પ્રશ્ન છે કે શું વાસ્તુ દોષ દ્વારા શારીરિક બીમારીમાં પ્રશ્નો ઉત્પન્ન થાય છે, તો એનો જવાબ છે હા. જો આપના ઘરની અંદર વાસ્તુ દોષ છે તો ચોક્કસથી જે દિશાનો દોષ છે એ દિશાના ગ્રહ આધીન, એ દિશાના એલાઇનમેન્ટના આધીન, તત્વના આધીન એ અંગ પર એ તત્વના લાગતા પ્રશ્ન બીમારી ઉત્પન્ન થાય છે. જી.
શાસ્ત્રીજી, તમને સૌથી પહેલા હું જણાવી દઉં, દર્શક મિત્રો માટે આપણે ફરી એકવાર કહીએ છીએ કે તમને જો કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે સ્ક્રીન ઉપર એક નંબર આપ્યો છે 7043331886. આ નંબર પર તમારે અમને કોલ કરવાનો છે અને વાસ્તુ વિશેષ વાતો કરી રહ્યા છીએ ત્યારે વાસ્તુને લઈને તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અત્યારે જ અમને કોલ કરી શકો છો અને જણાવી શકો છો. શાસ્ત્રીજી આપણી સાથે ઉપસ્થિત છે, જે તમને વાસ્તુ વિશે ઘણી મહત્વની વાતો જણાવશે અને ઘણું માર્ગદર્શન આપશે. એટલે અત્યારે જ જે તમારા મૂંઝવતા પ્રશ્નો છે એને લઈને તમે અમને કોલ કરો. શાસ્ત્રીજી, અત્યારના સમયમાં મેન્ટલ પીસ ખૂબ જ જરૂરી થઈ ગઈ છે.
જી
પહેલાં એવું નહોતું, પણ અત્યારના સમયમાં મેન્ટલ પીસ એટલે જરૂરી થઈ ગઈ છે કેમ કે સ્ટ્રેસ, એન્ઝાયટી, આ બધી જ વસ્તુઓ, આ બધા જ જે વર્ડ્સ છે ખૂબ જ મહત્વના બની ગયા છે. અત્યારે કંઈ પણ હોય તો લોકો સ્ટ્રેસ લેવાનું સ્ટાર્ટ કરે છે, કંઈ પણ હોય તો ટેન્શન આવી જાય છે, એન્ઝાયટી થાય છે. તો આ બધી જ ચિંતાઓના કારણે મેન્ટલ પીસ જે છે એ ખૂબ જ જરૂરી છે. તો શું ઘરમાં પ્લાન્ટ્સ કે ફૂલ છોડ આપણે કહીએ તો એ રાખવાથી મેન્ટલ પીસ વધે છે, અને જો વધે છે તો એ કઈ દિશામાં રાખવું જોઈએ?
જી, બહુ ચોક્કસ અને બહુ જ મહત્વનો પ્રશ્ન છે. અને શહેરી વિસ્તારની અંદર જ્યાં સંતોષ નથી અથવા તો દોડધામવાળી જિંદગી છે, તેની સાથે મોંઘવારી એટલી બધી વધી રહી છે કે માણસને ચોક્કસ એમનું જીવન નિર્વાહ કરવા માટે વધારે ફાઇટ કરવી પડતી હોય છે જીવનની અંદર. ત્યારે માનસિક શક્તિ એવું કહી શકે ભાઈ, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહો, મનથી જ માણસને બંધનને મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે. એટલે કોઈ પણ પ્લાનેટ્સ મૂકવા છે, પરંતુ એના પહેલાં મારું એવું માનવું છે કે જો તમારા જીવનને તમારે સરળ અને સફળ બનાવવું છે ને, તો શ્રેષ્ઠ ઉપાય છે વાંચન છે. સારી બુકનું વાંચન ચાલુ કરવું જોઈએ. જે ઘરની અંદર વાંચન હોય છે ને, એ ઘરની અંદર ચોક્કસ સફળતા મળે છે.
જી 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 શાસ્ત્રીજી, વાસ્તુ દર્પણમાં આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા
જી.
હલો.
છે. હેલો, નમસ્તે, વાસ્તુ દર્પણમાં આપનું સ્વાગત છે.
હાજી.
આપનો પ્રશ્ન જણાવશો?
હા, આપણે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અગ્નિ ખૂણામાં ટોયલેટ છે.
જી
હેલો.
જી જી
અગ્નિ ખૂણામાં ટોયલેટ છે, હવે એનો ફેરફાર થઈ શકે એમ નથી અને પ્રવેશ દ્વાર છે એ પશ્ચિમ દિશામાં છે, પણ એનું એન્ટ્રન્સ જે કરવું જોઈએ એ દક્ષિણમાં થઈને પશ્ચિમમાં જાય છે, એટલે પશ્ચિમમાં ખુલે છે ખરો, એન્ટ્રન્સ પણ પશ્ચિમમાં ગણાય.
જી જી
જી, બહુ સરસ પ્રશ્ન છે.
એનું સોલ્યુશન શું?
જી શાસ્ત્રી.
બહુ સરસ પ્રશ્ન છે કે તમારા ઘરની અંદર અગ્નિ ખૂણાની અંદર ટોયલેટ લેટરિંગ છે, બદલાઈ શકે એવી સંભાવના નથી. તો અગ્નિ દિશા છે, આપણે એવું કહેતા હોય સામાન્ય કે ભાઈ તમારા ખિસ્સાનું વજન વધી ગયું છે અથવા તો ઘરની ખિસ્સામાં અગ્નિ વધી ગઈ છે, આપણે આવું સામાન્ય બોલતા હોઈએ છીએ. તો અગ્નિ ખૂણાની અંદર જ્યારે ટોયલેટ લેટરિંગ હોય અને પ્રોપર એનું જો બદલી શકાય એવી સંભાવના ના હોય, તો પહેલાં તો એક ખાસ યાદ રાખો કે ઘરની અંદર અગ્નિ ખૂણાની અંદર દીપક ચાલુ કરી દો, અથવા જો દીવો નિત્ય ન કરી શકતા હોય, એવી સ્થિતિ ન હોય તો ત્યાં એક લાલ બલ્બ લગાવી દો. કારણ કે અગ્નિ ખૂણો જે ફાયરની દિશા છે અને ફાયરની દિશાની અંદર જ્યારે ટોયલેટ લેટરિંગ આવે ત્યારે ચોક્કસ આપણે અવારનવાર વાત કરતા હોઈએ છીએ ભાઈ, નૈઋત્યના દ્વાર, અગ્નિ ખૂણાનું ટોયલેટ લેટરિંગ અને ઈશાન ખૂણાનું ટોયલેટ લેટરિંગ એની કોઈ જ રેમેડી નથી. પરંતુ જો આપ શક્ય ન હોય તો લાલ બલ્બ ચાલુ કરી દો ત્યાં આગળ, ત્યાં આગળ શક્ય હોય તો આજુબાજુના પ્લેસની જગ્યાની અંદર શુદ્ધ જગ્યામાં ત્યાં આગળ દીવો ચાલુ થાય, વધારે સમય અગ્નિ રહે એવો પ્રયત્ન કરો. અને જ્યારે યુઝ થઈ જાય ત્યાર પછી ટોયલેટ લેટરિંગ હંમેશા બંધ રાખો. તેની ચકલીઓ જો ટપકતી હોય તો ટપકતી ન હોવી જોઈએ. આવા ઉપાય કરશો તો ચોક્કસથી સફળતા મળશે. અને સવિશેષ દ્વાર સાથે પ્લોટ સાથેના ગણિત કરવા માટે કોઈક સારા વાસ્તુશાસ્ત્રીનો સંપર્ક કરી અને ઘરનું વાસ્તુ કન્સલ્ટ કરાયા પછી બધા જ દિશાઓ, દરેક પ્રકારની દિશાઓ, દરેક દિશાના તત્વ અને ઘરના કેટલા સભ્યો છે એ સભ્યના ગણિત દ્વારા જો પ્રોપર એની રેમેડી કરાવશો તો પણ ચોક્કસથી તમને સારો એવો લાભની પ્રાપ્તિ થશે. જી
જી શાસ્ત્રીજી, આપણે વાસ્તુ દર્પણમાં પહેલા મેન્ટલ પીસ વિશે વાત કરી રહ્યા હતા કે ઘરના કઈ દિશા એવી છે કે જ્યાં પ્લાન્ટ્સ કે પછી ફૂલ છોડ રાખવાથી મેન્ટલ પીસ વધે છે.
જી. સામાન્ય પૃથ્વી તત્વ અને જલ તત્વનું સવિશેષ મહત્વ છે, કારણ કે જ્યાં પ્લાનેટ છે ત્યાં આગળ જલતત્વ પણ છે, પ્રાણવાયુ પણ છે, કેમ કે એ સર્જન થાય છે, ઉત્પન્ન થાય છે અને એનો વધારો પણ થાય છે, અને જીવ સૃષ્ટિ પણ એમાં છે. એટલે જ્યાં જીવ સૃષ્ટિ છે ત્યાં પૃથ્વી તત્વ છે, જલ તત્વ છે. એટલે પૃથ્વી તત્વ, જલ તત્વ અને વાયુ તત્વ છે. તો આ તત્વની દિશાની અંદર જે તે ગ્રહના પ્લાનેટ છે તે દિશામાં જો રાખવામાં આવે તો ચોક્કસથી તેમાં તમને લાભ થાય છે. પરંતુ એ જ વસ્તુ જ્યારે અગ્નિ ખૂણામાં કે અગ્નિ દિશામાં કે દક્ષિણ દિશામાં જો રાખવામાં આવે તો ચોક્કસથી નુકસાન થાય છે. એટલે કયા પ્લાનેટ કઈ દિશામાં મૂકવા એ પણ બહુ મહત્વની વસ્તુ છે. આપણે બુધવારના એપિસોડની અંદર આ જ વિશેષ વિશેષ આપણે વાત કરી હતી, એમાં કયા પ્લાનેટ વિશે કઈ દિશામાં કઈ જગ્યાએ મૂકવા જોઈએ, તુલસીના છોડ ક્યાં મૂકવા જોઈએ, કેવા પ્રકારના વનસ્પતિ વૃક્ષો હોવા જોઈએ, ન હોવા જોઈએ, આપણે બુધવારના એપિસોડની અંદર આપણે સવિશેષ એમાં વાત કરેલી છે. તો જો વિશેષ જ્ઞાન લેવું હોય તો આપ એમાં પણ જોઈ શકો છો. પરંતુ ચંદ્રની દિશા જે એટલે વાયવ્ય દિશાની અંદર અથવા તો ઉત્તર દિશાની અંદર જો સામાન્ય નાના છોડ મૂકવામાં આવે તો ચોક્કસથી લાભની પ્રાપ્તિ થાય છે. અને તુલસીનો ક્યારો છે એ તુલસી માતા સ્વરૂપે પૂજાય છે, તો ચોક્કસથી એને અગ્નિ ખૂણામાં, ઈશાન ખૂણામાં, બ્રહ્મરંધ્રની અંદર તે સ્થાનોમાં જો મૂકવામાં અને પૂજા કરવામાં આવે તો પણ તમને પોઝિટિવ ઉર્જાની પ્રાપ્તિ થાય છે. જી.
જી શાસ્ત્રીજી, દરેક દિશા એક ઉર્જા વહન કરે છે અને દરેક ઘર પોતાની એક કહાની કહે છે. દિશાઓ બદલાતી નથી, પણ દિશાનું જ્ઞાન જીવન બદલી દે છે. વાસ્તુશાસ્ત્ર એ જ જ્ઞાન છે. આજનું માર્ગદર્શન આપને ઉપયોગી બને એવી શુભેચ્છાઓ. શાસ્ત્રીજી, આજના માર્ગદર્શન માટે આપનો ખૂબ ખૂબ આભાર. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી.